તેજસ્વીતાનો કોઈ દાતા હોય, પૂરા બ્રહ્માને તેજોમય રાખનાર હોય, આરોગ્યને દિવ્ય કરનાર હોય, મારીને તમારી રોગ શક્તિનો નાશ કરનાર હોય અને નિરોગીતાને દેનાર હોય, તો એ તેજસ્વીતા છે, પાવર છે સૂર્યનો. ઓમ ભાસ્કરાય વિદ્મહે મધુતિકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત નમઃ, જેને સૂર્ય ગાયત્રી કહેવામાં આવે છે. ભાસ્કરનો અર્થ થાય સૂર્ય, આપણે બધા જાણીએ, પણ એ તો સમજ્યા ભાસ્કરનો અર્થ સૂર્ય, ભાસ્કર પણ શબ્દનો અર્થ, ભાસ્કરનો અર્થ થાય તેજ. સંસ્કૃતમાં ભાસ્કરનો અર્થ મહા તેજનું કુંજ થાય. ભાસ્કરાય વિદ્મહે, જે મહાતેજને ધારણ કરનારા છો, યા તો મહાતેજનું કુંજ છો, યા તો મહાવિરાટ પ્રકાશ, પૂરા બ્રહ્માંડની પ્રાણ ઉર્જા. આ પ્રકૃતિમાં એક સૂર્યનો ઉદય થાય ને એટલે આખી પ્રકૃતિ શૂન્ય થઈ જાય, આપણે બધા મરી જાય. મારીને તમારી ઉર્જામાં જે પ્રાણ ઉર્જાને વિકસિત કરનારી હોય તો એ સૂર્ય ભગવાનની સત્તા છે. હા, મેં બ્રહ્માંડ પુરાણ જ્યારે બ્રહ્માંડ પુરાણ ઉપર મેં કથા કરી ત્યારે સૂર્ય ભગવાનને આખું એક ગ્રંથ સૂર્ય ભગવાનનો છે બ્રહ્માંડ પુરાણ. હા, ધ્યાન આપશો બરાબર. કોઈ વૃક્ષ હોય એને તમે માથે ટોપલો ઢાંકી દો, ભલે પાણી બાણી બધું પાવો, તો એ મુરઝાઈ જાય. પણ એને ખૂણામાં ક્યાંય રાખો અને સૂર્યનો તડકો ના પડે, ખાલી સૂર્યનો ઉજાસ થાય એ પણ એને મળે, તો પણ એ વૃક્ષ હરું થઈ જાય છે. આનો અર્થ કે મને તમને તેજની ઉર્જાની કોઈ વૃદ્ધિ કરનાર હોય તો એ સૂર્ય છે. હા, તેજસ્વીતાનો કોઈ દાતા હોય, પૂરા બ્રહ્માને તેજોમય રાખનાર હોય, આરોગ્યને દિવ્ય કરનાર હોય, મારીને તમારી રોગ શક્તિનો નાશ કરનાર હોય અને નિરોગીતાને દેનાર હોય, તો એ તેજસ્વીતા છે, પાવર છે સૂર્યનો. ઓમ ભાસ્કરાય વિદ્મહે મધુતિકરાય સધીમહિ, એનો અર્થ થાય પરમ પવિત્ર ઉર્જા, વિનાશક નહીં. કારણ કે અગ્નિ તો માણસને બાળી પણ દે ને, પણ સૂર્યની અગ્નિ બાળે નહીં, આપણને બધાને ઢાળે. હા, એક એક વાત જરૂર છે કે આપણે બધા થોડું રોંગ જીવતા થયા એટલે સૂર્યની જે કિરણો છે ત્યારે વધારે પડતી ગરમીના રૂપમાં આવે છે, પણ એમાં સૂર્યનો વાંક નથી, તમારો ને મારો વાંક છે. સામાન્ય જમીન હોય તો એ ઓછી ગરમ થાય, ડામર પગમાં પ્રફુલ્લા પડી જાય, એટલો ગરમ થાય. હું કામ કે એની અંદર જે ઉર્જા છે એ પહેલેથી ગરમ છે. હવે એ ગરમમાં ગરમ ભળે એટલે ડબલ થઈ જાય. જ્યારે પૃથ્વી ભલે ગરમ લાગે પણ એ પૃથ્વી એની જેટલી ન લાગે, કારણ કે પૃથ્વીમાં અંદરથી એક રેડિયેશન નીકળતા હોય છે, એક ગ્રેવિટેશન નીકળતું હોય છે. સૂર્ય ભગવાનની જે રોશની છે એ પવિત્ર છે, શાશ્વત છે, જે આપણને પ્રાણ દેનારી છે, નાશ કરનારી નથી. હે મહાસૂર્યદેવ, આપ આપની પ્રાણ ઉર્જા મને આપો, વિધ્વંસ કરતો પાવર નહીં. ઓમ ભાસ્કરાય વિદ્મહે મધુતિકરાય સધીમહિ તન્નો આદિત્ય. આદિત્યનો અર્થ થાય અવિનાશ, જેનો ક્યારેય નાશ નથી. અવિનાશ ભલે નામ હોય પણ લઈ તો જવો જ પડે. આપણે કહીએ ને આદિ અનંત અવિનાશી. અવિનાશીનો અર્થ થાય જેનો ક્યારેય નાશ નથી. જે ભગવાન સૂર્ય છે એનો ક્યારેય નાશ નથી. અષ્ટમૂર્તિમાં સૂર્યને પાંચમું સ્થાન આપ્યું છે, જે સંસ્કૃતિમાં પ્રકૃતિને બરાબર સંચાલિત કરે છે, જે શાશ્વત છે. ઓમ ભાસ્કરાય વિદ્મહે મધુતિકરાય સધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત નમઃ. હે ભગવાન સૂર્ય, આપ શાશ્વત દેવ છો, આપ મને અમૃતત્વ પ્રદાન કરો, આપ મને તેજસ્વીતા પ્રદાન કરો, આપ મને નિરોગીતા પ્રદાન કરો, આપ મને સૌંદર્ય પ્રદાન કરો, આપ મને ઉર્જા પ્રદાન કરો. સૂર્ય ભગવાનની ગાયત્રી કરવાથી દેહમાં થતા રોગો નાશ પામે છે, બાળકોમાં એક તેજસ્વીતા આવે છે.